દાહોદ પોલીસ દ્વારા વણકરવાસ સહિત વિવિધ વિસ્તારોમાં ડ્રોન દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. આ તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારના સાંજે આઠ કલાક સુધીમાં પહેલગામમાં થયેલા હુમલાને લઈને દાહોદ પોલીસ એક્શન મોડમાં આવી છે. પરપ્રાંતીય પાકિસ્તાનીઓ અને બાંગ્લાદેશીઓને તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં દાહોદના સ્લમ વિસ્તારમાં રહેતા ઘરોમાં પોલીસ દ્વારા ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમજ વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રોન ઉડાવી અને સર્ચ ઓપરેશન પણ હાથ ધરાયું હતું. વણકરવાસ, મારવાડી ચાલ સહિતના વિસ્તારોમાં પોલીસની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા નિયમ મુજબ ભાડુઆતો રહેતા હોવાનું પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ રહેતા હોવાની બાતમીના આધારે પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન કરાયું હતું. ડિવિઝનના ડીવાયએસપી, એલસીબી, એસઓજી, ટાઉન સહિતની જે ટીમો સર્ચ ઓપરેશનમાં કામે લાગી હતી. સ્લમ વિસ્તારોમાં ગેરકાયદેસર રહેતા લોકોની તપાસ પોલીસ દ્વારા હાથ ધરાઈ હતી. સ્લમ વિસ્તારોમાં રહેતા યુપી, બિહારના પરપ્રાંતિયોના પણ ઘરમાં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જોકે સ્લમ વિસ્તારોમાં ગેરકાયદેસર લોકો રહેતા હોવાની પોલીસને માહિતી મળી હતી. કબજા સહિત કસબા સહિતના જે વિસ્તારોમાં પણ પોલીસ દ્વારા ચેકિંગ કરાતા લોકટોળું પણ ઉમટી પડ્યું હતું.